હેલો મિત્રો, નમસ્કાર. મારું નામ છે વનાભાઈ અને તમારું સ્વાગત છે વનાભાઈ વ્લોગ યુટ્યુબ ચેનલની અંદર. આજ મિત્રો આપણે વાત કરવાની છે હાર્ટ એટેક વિશે. હાર્ટ એટેક એટલે શું? હાર્ટ એટેક મિત્રો એવી એવી ઘટના છે કે હાર્ટ એટેક એક એવી બીમારી છે કે દરેકને ખબર જ છે કે હાર્ટ એટેક એટલે શું. તો હાર્ટ એટેક એટલે મિત્રો દેખો, આપણું જે હૃદય છે ને મિત્રો, એની અંદર ખૂબ જ સખત દુખાવો થાય અને છાતીમાં દુખાવો થાય. હૃદયના દુખાવામાં ખ્યાલ આવે, છાતીના દુખાવામાં તો દરેકને ખ્યાલ આવે ને, છાતીનો દુખાવો કઈ કઈ જગ્યાએ થાય. છાતીનો મિત્રો દુખાવો થાય અને છાતીના દુખાવો થયા પછી તમને ગભરામણ થાય, તમને ઉલટી થાય, પરસેવો વળે એવું થાય, આ બધાના કોમન લક્ષણો હોય. તો આવું લક્ષણો થાય તમે સમજી લો કે તમારું હાર્ટ એટેક થઈ રહ્યું છે. અને બીજી વાત એ છે કે હાર્ટ એટેક એક એવી ગંભીર બીમારી છે મિત્રો કે તમારી નશાના બ્લોકેજના કારણે થાય. ઘણા બધા મિત્રો એમ કહેતા છે કે ભાઈ હાર્ટ એટેક શાના જ થાય? તો પહેલી વાત એ છે કે તમારે શરીરની જે નસો આવેલી છે એની અંદર બ્લોકેજ એટલે કે નસો બ્લોકેજ એટલે કે નસોની અંદર દિવસે દિવસે નસો તમારી સોંકડી થતી જાય છે અથવા તો તેની અંદર ચરબીનું પ્રમાણ વધી જવાને કારણે તમારી જે શરીરની નસો છે તેની અંદર જે પરિભ્રમણ, જે લોહીનું જે પરિવહન જે થવું જોઈએ પરિવહન ન થવાને કારણે પણ આ મિત્રો થતું હોય. તો લોહીનું પરિભ્રમણ સારી રીતે થતું હોય તો કોઈ દિવસ હાર્ટ એટેક આવે નહીં. કોઈ પણ વ્યક્તિને આડો પાડોમાં કે કોઈ પણ વ્યક્તિને હાર્ટ એટેક મિત્રો આવેલો હોય તો તમે એમના જે રિપોર્ટ દેખશો, રિપોર્ટની અંદર મિત્રો તમને જણાવવામાં આવશે કે કોઈની 3 કે 4 કોઈની 2 કે એવી નશા છે બ્લોકેજ હશે. 80%, 85%, 100%, 75%, 65% આવી રીતે એ બ્લોકેજ નશા છે. જેટલી નશા વધારે બ્લોકેજ એટલું હાર્ટ એટેક આવવાના મિત્રો ચાન્સ વધુ રહેલા છે. પછી બીજી મિત્રો વાત એ છે કે હાર્ટ એટેક આવવાથી શું થાય? તો કે છાતીમાં અસહ્ય દુખાવો થાય, ગભરામણ થાય અને આ બધું થતું હોય અને એની તાત્કાલિક તો સારવાર કરવામાં ના આવે તો તાત્કાલિક ડેથ પણ થઈ શકે છે. હાર્ટ એટેક એક એવી બીમારી છે કે જેની અંદર મિત્રો કોઈને ન પણ આવી અને ઇમરજન્સી તાત્કાલિક આવી જાય તો પણ મિત્રો મૃત્યુ થઈ શકે છે. હાર્ટ એટેકથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? તો કે હાર્ટ એટેકથી બચવા માટે આપણે એક મિત્રો પહેલું કામ એ કરવું જોઈએ કે ચરબીયુક્ત પદાર્થોનું સેવન કરવું બંધ કરવું જોઈએ. ચરબીયુક્ત જે ખોરાક આપણે જે ખાઈ રહ્યા હતા એ તમે તો બંધ કરી નાખો તો પણ તમને હાર્ટ એટેક ના આવે. કેમ કે ચરબીના કારણે આપણા શરીરમાં કોલેસ્ટ્રોલ વધતું હોય છે અને કોલેસ્ટ્રોલ વધવાને કારણે જે આપણી જે લોહીની નશા છે તે મિત્રો છે ને એની અંદર ગઠ્ઠા જમાઈ જતા હશે અને આખરે તમારી નશાની અંદર લોહીનું પરિભ્રમણ જે થવું જોઈએ તે સમયસર જે અંગો સુધી લોહી પહોંચવું જોઈએ ન પહોંચી શકે તેનાથી પણ આ થતો હોય છે અને આખરે તમારો હાર્ટ એટેક આવવાથી તમારું મૃત્યુ થઈ જાય છે. બીજું કારણ શું? તો તમે કે બજારની અંદર જે જગ્યાએ ને ફાસ્ટ ફૂડ મળે, ફાસ્ટ ફૂડ એટલે શું? તો કે પીઝા ને બર્ગર ને શું શું છે એનો નામ આવડતો નથી, એટલા બધા પ્રકારના જે મળતા હોય છે માર્કેટમાં, એ તમે જો ખાતા હો તો એનાથી પણ હાર્ટ એટેક આવે. કેમ કે એની અંદર મિત્રો છે ને તળેલી વસ્તુઓ ઘણી હોય છે અને એની અંદર બીજું એ છે કે જે કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધારે હોય એટલે ચરબી તાત્કાલિક થાય. પછી સ્વીટ એટલે કે મનની અંદર મીઠાશ વધુ હોય, મીઠાશ વધુ હોવાને કારણે પણ આપણા શરીરની અંદર ચરબીનું પ્રમાણ તે વધી જાય. કેમ કે પેન્ટોઝ શર્કરા, દેખો ચરબી બનાવવા માટે વધારે વધારે જવાબદાર વસ્તુ હોય ને પેન્ટોઝ શર્કરા.
પેન્ટોઝ શર્કરાનું નિર્માણ કેવી રીતે થાય? બે વસ્તુ થાય, એક તો હાઇડ્રોકાર્બનથી અને બીજું નિર્માણ મિત્રો એથી થાય કે આપણે મીઠી વસ્તુઓ ખાવાથી. તમે જેટલી બધી મીઠી વાનગીઓનો તો ખાતા હશો તો તેનાથી પેન્ટોઝ શર્કરાનું પ્રમાણ વધશે અને કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધવાથી આ બેની પ્રક્રિયાથી ચરબી બને છે. ભલે તમે ચરબીયુક્ત ખોરાક ન ખાતા હો તો પણ તમે ચરબી બની જાય. અને એનાથી તે પછી બીજું એ છે કે તમે ખરાબ ઘી ખાવાથી, ખરાબ ઘી એટલે માર્કેટમાં જે તમને ઘી મળે છે ને તે કેમિકલયુક્ત ઘી હોય છે, શુદ્ધ ઘી કહેવામાં, શુદ્ધ નથી હોતા, એના માર્કા બધા મારેલા હોય શુદ્ધના, પણ વાસ્તવિક રીતે શુદ્ધ હોતું નથી. પછી રિફાઇન્ડ તેલ ખાવાથી પણ હાર્ટ એટેક આવી શકે છે. તો હવે અત્યારે કળિયુગના જમાનાની અંદર પહેલી વાત તો મિત્રો આપણે એ કરવાની કે હવે આ શુદ્ધ તો બધું મળે જ છે અને ચોવીસ જગ્યાએ શુદ્ધ તો મળતું નથી, તો આપણે બચવા માટે શું કરવું? તો દેશી ઘાણીનું તેલ તમે ખાઈ શકો બચવા માટે, પહેલી વાત. પણ તમારા ઘરના ગાય ભેંસનું દૂધ તમે ખાઈ શકો. પણ ધારો કે તમારા પાસે ગાય ભેંસ નથી તો તમે સિટીમાં રહેતા હો અને તમારી પાસે ઘાણીનું તેલ નથી, તમારે તો કાયમી મજબૂર છો. ધારો કે કોઈ અમદાવાદ સિટીમાં તમે ધારો કે નોકરી કરો સરકારી મોટી અને તમારે આ મળતા આ બધું ખાવું પડે, તો તેના માટે હાર્ટ એટેકથી બચવા શું કરવું? તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. સ્ક્રીન પર નંબર દેખાય તેના તમારે સીધો સંપર્ક કરવાનો રહેશે અમારી પાસે, અને અમે તમને એક સરસ મજાની પ્રોડક્ટ આપશે. અને એ પ્રોડક્ટ મિત્રો એવી છે કે જે પ્રોડક્ટ લેશે તમે તો એક વખત, બે વખત હાર્ટ એટેક આવેલું છે, ત્રણ વખત આવેલું છે, તો તમે એ જો મારી પ્રોડક્ટનો ઉપયોગ કરશો તો તમને હાર્ટ એટેક આવશે નહીં, પહેલી વાત. બીજી વાત એ છે કે તમારો બીપી નોર્મલ રહેશે. જો હાઈ બીપી તો અમારી પ્રોડક્ટનો ઉપયોગ કરશો તો તમારો બીપી નોર્મલ રહેશે. ડાયાબિટીસ જો થયેલી છે, તમે ડાયાબિટીસની અંદર ઉપયોગ કરશો તો 3-4 મહિના પછી ડાયાબિટીસ બિલકુલ નોર્મલ આવશે અથવા તો હા મટી જશે, શુગર લેવલ થઈ ઘટી જશે અને ઇન્સ્યુલિન જે આપણું જે શરીર ઉત્પન્ન કરવાનું છે એ ઇન્સ્યુલિન ઉત્પન્ન કરવાનું ચાલુ કરી દેશે. પછી કોઈપણ શરીરના કોઈપણ ભાગની અંદર બ્લોકેજ આવતી હોય, કોઈપણ શરીરના ભાગની અંદર લકવો પડેલો હોય, કોઈપણ શરીરના ભાગની અંદર દુખાવો થતો હોય, માથાનો દુખાવો થતો હોય, માઇગ્રેનનો પ્રોબ્લેમ હોય, તમામ પ્રકારના રોગોની અંદર અમારી એક જ પ્રોડક્ટ આવશે. એની પ્રોડક્ટ છે મિત્રો જે 25 વર્ષ, એક વખત તમે મારી પાસેથી ખરીદશો એટલે 25 વર્ષ એ પ્રોડક્ટ છે તમે એનો ઉપયોગ કરી શકશો, બરાબર? અમારી એક પ્રોડક્ટ છે તેનો તમે એક વખત ખર્ચો કરવાનો રહેશે અને એ પ્રોડક્ટ તમે સાચવશો તો 25 વર્ષ સુધી ચાલશે અને તમને એ પ્રોડક્ટથી થાક પણ નહીં લાગે, બિલકુલ શ્વાસ નહીં ચડે, તેમાં તમને ખૂબ સારું પરિણામ જોવા મળશે. અને હાર્ટ એટેકમાં તો મિત્રો ખૂબ જ, કેમ કે ત્યારે કોરોના આવ્યા પછી જે લોકોને જે હાર્ટ એટેકના જે કેસો જે મળવા મળ્યા ખૂબ જ મળે છે. જેમ તે જગ્યાએ જુઓ તો હાર્ટ એટેકથી લોકો ખૂબ જ પ્રમાણમાં મૃત્યુ પામી રહ્યા છે. નાચતા, ડાન્સ કરતા, ગરબે રમતા, પછી કસરત કરતા, ચાલતા ચાલતા, બેઠતા, નોર્મલ કામકાજ કરતા હાર્ટ એટેક આવી જતો અને મૃત્યુ થઈ જતું હોય, તો તેનું કારણ શું? તો તેનું કારણ મિત્રો એક જ છે કે તમારા જે શરીરની અંદર તમારું જે હૃદય છે, હૃદયની જે કામ કરવાની કેપેસિટી જે છે એ મિત્રો ખૂબ ઓછી થઈ જતી હોય છે અને આખરે કંટાળીને હૃદય પોતાનું કામકાજ કરવાનું બંધ કરી દે છે અને હૃદય બંધ કરી દે એને હાર્ટ એટેક કહેવામાં આવે. તો આ મિત્રો જે તમને માહિતી આપવામાં આવી તે તદ્દન સાચી સચોટ છે અને તમારે જે વ્યક્તિને પ્રોડક્ટ લેવાની ઈચ્છા હોય, સ્ક્રીન પર જે નંબરો દેખાઈ રહ્યા છે તે મારા નંબરો છે, તમે સીધો સંપર્ક કરો. હાર્ટ એટેક ગમે એવું આવેલું છે અને પેસમેકર નહીં મેલાયેલું હોય તો તમને એ પ્રોડક્ટ અમે આપશું. પ્રોડક્ટની ઘણી કિંમત પણ નથી, બરાબર? કે ઘણા બધા લોકો કહે છે કે આ તો પ્રોડક્ટ વેચવા માટે છે, પ્રોડક્ટ વેચવા માટે નહીં, એના રિઝલ્ટ ઘણી જગ્યાએ લીધા છે, રિઝલ્ટ મળે પણ છે. અને તમે ઘણી બધી દવા કરાવેલી હોય ને તો એક થોડોક ટ્રાય મારી દો, પૈસા હોય ને ગમે એટલા, તમારે એવું નહીં વિચારવાનું કે અમે 2-4 લાખની દવા કરાવી નથી ને હવે આ વિડીયો બનાવીને પ્રોડક્ટ વેચતા હશે તો અહીંયા પણ હશે શું સેમન. જે વ્યક્તિ પર તમને નોર્મલ સેમન લાગતું હોય ને એની પાસે સેમન હોય, ત્યારે એવું બધો જમાનો હોય. ઘણા બધા તો એવા ભડકામાં રહી ગયા હોય, મોટી મોટી એડવર્ટાઇઝ આવતી હોય જ પડતા હોય. પણ આ વિડીયો એક યુટ્યુબ એક એવું પ્લેટફોર્મ છે કે એની અંદર 99% તો મિત્રો સાચું જ હોય, ખોટી માહિતી કોઈ દાડો યુટ્યુબ પર આવતી નથી. કેમ કે યુટ્યુબ ઉપર તો મિસલીડિંગના કોઈ વિડીયો બનાવતા હોય તેને યુટ્યુબ ટર્મિનેટ કરી નાખતું હોય. તમે મારી પ્રોડક્ટ છે તેને અવશ્ય લો. અને બીજી મિત્રો વાત એ છે કે તમે હાર્ટ એટેક અને અમે તમને જણાવેલા તમામ રોગોની અંદર રાહત મળે છે. તો વાત તમારી કોઈ જરૂર નહીં, સ્ક્રીન પર નંબર દેખાય ત્યાં સીધો તમે મારો સંપર્ક કરો. ચલો મિત્રો, વિડીયો ગમે લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને મિત્રો વધુ ને વધુ શેર કરતા રહેજો. એક વાતનું મિત્રો આ ધ્યાન રાખવાનું, આ વિડીયોને વધુ ને વધુ શેર કરો, જેનાથી બીજા લોકો કોઈ પીડાઈ રહ્યા હોય તો તેમને પણ આ વિડીયો પહોંચે અને તે વ્યક્તિ મારો સીધો સંપર્ક કરી શકે. તો આજના વિડીયો મિત્રો આટલું, ફરી મળીશું.